નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે
તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો રબારી ગોપાલક છાત્રાલય ડીસા સંચાલિત શ્રી એમ એમ અ, દેસાઈ શૈક્ષણિક સંકુલ જે શમશેરપુરા તાલુકો ડીસા જિલ્લો બનાસકાંઠા આવેલી હોય તેમાં અ, કાર્યરત મહંત શ્રી એસ કે અ, ઉચ્ચતર પ્રાથમિક શાળા અને શ્રીમતી એ કે ખટાણા માધ્યમિક શાળા માટે નીચે દર્શાવેલ મુજબનો શિક્ષકો તેમજ છાત્રાલય માટે અ, ગૃહપતિની આ ભરતી જાહેરાત આવેલી છે જોઈએ વિગતવાર તો મિત્રો ગણિત તેમજ વિજ્ઞાન વિષય માટે બીએસસી એમએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે બે જગ્યા છે અંગ્રેજી માટે બીએ એમએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે એક જગ્યા છે તેમજ ગુજરાતી માટે બીએ એમએ બીએડ માટે એક જગ્યા સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા છે બીએ એમએ બીએડ માટે તેમજ કોમ્પ્યુટર વિષય માટે બીસીએ પીજીડીસીએ માટે એક જગ્યા તેમજ શારીરિક શિક્ષણ માટે ડીપીએડ બીપીએડ તેમજ બીએ એમએ કરેલા ઉમેદવારો માટેની એક જગ્યા છે મિત્રો ગૃહપતિ માટે સ્નાતક થયેલા ઉમેદવારો માટેની એક જગ્યા છે અ, વિશેષ નોંધ આપવામાં આવી છે અનુભવી ઉમેદવારને અહીંયા પ્રથમ પસંદગી આપવામાં આવશે તેમજ જાહેરાતના સાત દિવસમાં પોસ્ટ અથવા તો રૂબરૂમાં અરજી મોકલવાની રહેશે તમારે અરજીમાં ઉમેદવારે પોતાનો સંપર્ક નંબર અવશ્ય લગાવો તેમજ લખો તેમજ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ લગાવવાનો રહેશે શૈક્ષણિક લાયકાત તથા અનુભવની પ્ર- સ્વપ્રમાણિત નકલો જોડવાની રહેશે તેમજ પસંદગી પામેલ ઉમેદવારને આકર્ષક તેમજ સંતોષજનક જે પગાર છે તે ચૂકવવામાં આવશે મિત્રો અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો પ્રમુખ શ્રી રબારી ગોપાલક છાત્રાલય અ, ટ્રસ્ટ ડીસા એલઆઈસી ઓફિસની સામે સ્પોર્ટ્સ ક્લબ પાસે ડીસા ખાતે આવેલી આ જે શાળા છે મિત્રો સંપર્ક નંબર અહીંયા આપેલા છે તેમાં વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે તો આથી મિત્રો અ, જે રબારી અ, ગોપાલક છાત્રાલય ડીસા સંચાલિત જે વિવિધ સંકુ- અ, શૈક્ષણિક સંકુલ છે તેના અંતર્ગત વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો આત્મીય વિદ્યા નિકેતન સ્કૂલ જે સીબીએસઈ એફિલેટેડ જે સ્કૂલ છે મિત્રો જેના અંતર્ગત અહીંયા વિવિધ ભરતી જાહેરાત આવેલી છે જોઈ શકો છો પ્રિન્સિપલ માટેની ભરતી છે જેમાં ability to empower adaptive visionary and inspirational collaborative minimum દસ વર્ષનો અનુભવ ધરાવતા હોય ટીચિંગ તેમજ એડમિનિસ્ટ્રેટિવ રોલ જેની લાયકાત એમએસસી એમકોમ એમએ બીએડ કરેલા હોય એમએડ કરેલા ઉમેદવારો હોય તેને અહીંયા પ્રિફર કરવામાં આવશે મિત્રો તમે જોઈ શકો છો પ્રિન્સિપલની જગ્યા છે તે સિવાય મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે ફિઝિક્સ મેથ્સ કેમિસ્ટ્રી બાયોલોજી માટે તેમજ પીઆરટી ટીચર્સ માટે ઇંગ્લિશ સંસ્કૃત અને કોમ્પ્યુટર માટે વિવિધ એક્ટિવિટી ટીચર્સ માટે સ્પોર્ટ્સ આર્ટ એન્ડ ક્રાફ્ટ માટેની ભરતી જાહેરાત છે એડમિનિસ્ટ્રેશન એન્ડ એકાઉન્ટ્સ માટેની ભરતી છે જેમાં એચઆર હ્યુમન રિસોર્સ તેમજ જનરલ એડમિનિસ્ટ્રેશન ફ્રન્ટ ઓફિસ અને એકાઉન્ટ માટે એકાઉન્ટ્સ માટે ભરતી જાહેરાત આવેલી છે અટ્રેક્ટિવ સેલેરી અને ઓપોર્ચ્યુનિટી મળશે મિત્રો અહીંયા fluent in English and computer literacy is must eligible candidate can send their CV within ten days તમે જોઈ શકો છો ઈમેલ આઈડી અહીંયા આપેલા છે તેના પર તમારું જે સીવી છે તે સંપૂર્ણ બાયોડેટા સાથે તમારે મોકલવાનું રહેશે. તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, ભરતી રિલેટેડ તમે કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો આત્મીય વિદ્યાનિકેતન જે સ્કૂલ છે, જે આત્મીય સંસ્કારધામ, અર્જુન આશ્રમ રોડ, અ, નિર્ણય નગર, જે રાણીપ છે, અમદાવાદ ખાતે આવેલી આ સ્કૂલ છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત હતી મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે, જે ઉકા તરસાડિયા યુનિવર્સિટી છે મિત્રો, તેના અંતર્ગત CG Patel institute of technology, જે માલિબા કેમ્પસ, બારડોલી મહુવા રોડ, જિલ્લો સુરત ખાતે આવેલી છે શૈક્ષણિક સંસ્થા, જેમાં વિવિધ ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈ શકો છો તમે, Application are invited for the post of assistant professor in computer engineering, I T E C, chemical engineering, electrical engineering, civil તેમજ મિકેનિકલ બ્રાન્ચ માટે અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી જાહેરાત છે. લાયકાતની વાત કરીએ મિત્રો, તો એઝ પર એઆઈસીટીઈ નોર્મ્સ, જેમાં બી બીટેક, એમઈ, એમટેક કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. Salary shall not be constraint for suitable candidate. તેમજ અહીંયા ઓનલાઈન એપ્લાય કરવાનું છે મિત્રો. જે વેબસાઇટ આપેલી છે તેના પર તમે જોઈ શકો છો મિત્રો, W W W dot U T U dot AC dot in પર, અથવા તો તમે તમારું જે બાયોડેટા, રિઝ્યુમ છે, સીવી છે મિત્રો, તે સાત દિવસમાં અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે director dot C G P I T at the rate U T U at the rate AC dot in પર તમારે મોકલવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, CG Patel institute of technology અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, ટીચિંગ સ્ટાફ માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. બનાસકાંઠા જે ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ, જે પાલનપુર ખાતે આવેલી છે મિત્રો, જેમાં ફૂલ ટાઈમ ડિરેક્ટર માટેની એક જગ્યા, એચઆર ઓફિસર માટેની તેમજ પ્લેસમેન્ટ ઓફિસર માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે બીકે ડીકેએમ જે પાલનપુર છે મિત્રો, ઓગણીસો ચોસઠમાં જેની સ્થાપના થઈ હતી મિત્રો, જેમાં અંતર્ગત અહીંયા ડાયરેક્ટર માટે તેમજ એચઆર ઓફિસર, પ્લેસમેન્ટ ઓફિસર માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, For details of job description please visit our website. તેમજ જે તમારું સીવી છે મિત્રો, તે તમારું રિઝ્યુમ છે, પંદર દિવસમાં તમારે અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર તમારે મોકલવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ડિરેક્ટર, એચઆર ઓફિસર તેમજ પ્લેસમેન્ટ ઓફિસર માટેની જે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ અંતર્ગત પાલનપુરમાં અ, ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. વાત કરશું મિત્રો નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સંસ્કૃત શક્તિ ગુરુકુળ ચાપરડા, જે ગુજરાત સરકાર દ્વારા પીપીપી મોડ અંતર્ગત કાર્યરત છે, શ્રી બ્રહ્માનંદ વિદ્યાધામ જે ચાપરડા ખાતે આવેલું છે, જેના અંતર્ગત મિત્રો અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રધાનાચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં લઘુત્તમ લાયકાતની વાત કરીએ તો આચાર્ય અને શિક્ષાશાસ્ત્રી તાલીમી હોય અ, શિક્ષા અ, શાસ્ત્રી તાલીમી હોય તેવા પાંચ વર્ષનો પૂર્વ મધ્યમ, ઉત્તર મધ્યમ કક્ષા સુધીનો પાઠ્ય અ, પાઠશાળાકીય શૈક્ષણિક કાર્યનો અનુભવ તેમજ શિક્ષક માટેની બે જ ભર- ભરતી જાહેરાત છે, જેમાં શાસ્ત્રી તેમજ શિક્ષાશાસ્ત્રીની જે લઘુત્તમ લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો ખાસ મિત્રો પોતાનો બાયોડેટા તેમજ જે લાયકાતના જે ડોક્યુમેન્ટ સાથે એકત્રીસ મે બે હજાર ચોવીસ પહેલાં અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે S S G Chaparda at the rate Gmail dot com પર તમારે મોકલી આપવાનું રહેશે મિત્રો. જોઈ શકો છો તમે, શ્રી બ્રહ્માનંદ વિદ્યાધામ ચાપરડા અંતર્ગત જે વિસાવદર ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.